તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરું છું આપણો દાહોદ દેશી વ્લોગર એમાં તો હાર્દિક સ્વાગત. તો ફિલહાલ દોસ્તો, આજે આપણે જવાનું છે બહાર. તો રૂમ પરથી અમારે બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો અને બજારમાંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે દોસ્તો. તો અમે આવી ગયા છે, અમારે અમારી જે ટ્રાવેલર્સ ઊભી રહી ને ત્યાં આગળ આવી ગયા છે. તો હવે અમારી ટ્રાવેલર્સ પણ આવી ગઈ છે, પણ છ વાગે ઉપર છે. તો બ્લોગમાં એન્ડ સુધી બની રહેજો અને બ્લોગ સાથે લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમને હું બતાવીશ, અમારી ટ્રાવેલર્સ આવી ગઈ છે. અહીંયા અમારો સામાન પડી છે. જો આ અમારી ટ્રાવેલર્સ છે, આ આ વાળી ટ્રાવેલર્સ છે. જય દ્વારકાધીશ. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ક્યાં જવાનું ક્યાં નહીં એ તમને બ્લોગમાં એન્ડ સુધી જોતા રહેજો, તમને ખબર પડી હશે અમારે ક્યાં જવાનું ક્યાં નહીં. તો બ્લોગમાં એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. હા, તો દોસ્તો, આપણે બસમાં બેસી ગયા છે હવે અને આપણો સામાન વામાન બધું અહીંયા મૂકી દીધું છે. અને અત્યારે સવા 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 વાગી ગયા છે, પણ હવે શું છે, પોણા પોણા સાતની આજુબાજુ આપણે મતલબ બસ ઉપર છે. તો હજુ તો અત્યારે સવા છ વાગ્યા છે. તો હવે બધા બીજા બધા પેસેન્જરો આવે છે અને આપણે ફર્સ્ટ એન્ટ્રી આપણી જ છે. તો બીજો બાકી આપણા જો શ્રેયા અને આપણો ધ્રુવિત, આ જો ધ્રુવિતની મમ્મી, પછી આ શ્રેયા જો જોવે છે. તો દોસ્તો, આપણે મમ્મી પપ્પા લોકો ગયા છે અમને બેસાડી અને આપણે અંદરથી બસ કેવી લાગે કેવી નહીં તમને હું બતાવું. હા, ઓય જો આ રીતનું છે, પાછળ પણ કાચ છે, સારો તરફ બહુ મસ્ત મજાની અંદરથી આવી છે. હજુ લાઇટો હજુ ચાલુ નથી કર્યા, પેસેન્જર હજુ અડધા બાકી છે. હા, કઈ ના. તો જો એકદમ મસ્ત મજાનું છે. બાકી જો સારો તરફ સરકારી કરતાં બહુ મસ્ત સારું છે. આ જો, ચારો તરફ ચાર્જર વાયર ને એવું બધું કમ્પ્લીટ, મસ્ત મજાની બસ છે. તો બ્લોગમાં એન્ડ સુધી બની રહેજો, સફરનો મજા કરો અને અમે પણ કરીએ છીએ. તો જવાનું છે આપણે કામ, કારણ કે આપણું મારું પહેલેથી સપનું એવું છે ટ્રાવેલિંગ કરવાનું, પણ એવું છે કે થોડું આપણે યુટ્યુબ ફેમિલી વધારે વધતી નથી, એના કારણથી આપણે નથી ટ્રાવેલિંગ સ્ટાર્ટ કર્યું. પણ લાસ્ટ મતલબ ગમે ત્યારે પણ થોડો પબ્લિક દોસ્તોનો સપોર્ટ મળશે એટલે આપણે ટ્રાવેલિંગ સ્ટાર્ટ કરવાનું જ છે ડેલી. તો ચલો જોઈએ છે હવે આપણા પેસેન્જરો બધા આવે છે, અમુક અમુક બધા ટિકિટ વિકિટ ચેક કરાવે છે, તો જોઈએ. તો ફાઇનલી દોસ્તો આપણી બસ ઉપડી ગઈ છે અને પોણા સાત સાત જેવું થઈ ગયું છે. તો આપણી બસ ઉપડી ગઈ છે હવે અને પૂરી નાઇટ ચાલવાની છે બસ, સવારે આઠ વાગે ઉતરવાનું થશે. તો બ્લોગમાં એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો યાર. અને શું છે, આપણી સફરનો મજા તમને પણ કરાવીએ, કારણ કે આપણું ડ્રીમ છે યાર ટ્રાવેલિંગ કરવાનું, પણ સપનું પૂરું નથી થતું. બાકી એક દિવસથી જરૂર આપણું સપનું સક્સેસ કરીશું યાર. યુટ્યુબની અંદર થોડી સફળતા મળી જાય, થોડો દોસ્તોનો સપોર્ટ મળી જાય, એના પછી આપણે મતલબ કરીશું ટ્રાવેલિંગ. ટ્રાવેલિંગ ડ્રીમ આપણું છે. તો આ ટ્રાવેલિંગ કરવાનું હંમેશા મને બહુ પસંદ છે, પણ અત્યારે મજબૂરીના કારણથી મજદૂરી કરવી પડે છે. ચલો કોઈ વાત નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, પૂરી નાઇટ એન્જોય કરવાની છે તમારે. બાકી આપણે અહીંયા જ રહ્યા અને જો આપણો ધ્રુવિત, ઓય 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 તું મત રમાડ. અને આપણે ધ્રુવિત ને શ્રેયાની મમ્મી. તો બાકી આપણી જો બસ ચાલુ થઈ ગઈ છે, જો હજી લાઇટ ચાલુ નથી કરી. ઓ જો અહીંયા ટોલ નાકું છે, જામ ખંભાળિયાનું ટોલ નાકું. ઓય હોય હાઈવે નાઇટ, હવે રાત પણ પડી ગઈ છે, ચારો તરફ અંધેરા અંધેરા. અને આપણો ધ્રુવિત જો અંધેરામાં સૂતો છે. હમ તો ફાઇનલી તમને દોસ્તો આપણે જામનગર આવી ગયું છે. આપણો ધ્રુવિત અને આપણે શ્રેયા તો મજાની છૂટી છે, એન્જોય કરે છે. બાકી આપણે શ્રેયાનો હો બોટલ પાછો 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 પીછે પીછે જો જામનગર છે.
તો હજી કોઈ હોટલ નથી આવી, પણ ખાલી અમે પેસેન્જરને બેસાડવા માટે અહીંયા ઊભી રાખી છે. તો હવે લગભગ નવ, સાડા નવ વાગે કે દસ વાગ્યાની આજુબાજુ જમવા માટે ઊભી રાખશે. બાકી નાઇટનો વ્યૂ અમારી બસની અંદરમાં કેવો છે તમને બતાવો. જો, તો હવે આપણે બસ હજુ ઉપડી નથી, તો ઉપડવાની હવે તૈયારી છે. પેસેન્જરો પેસેન્જરો બેસાડે છે. હોય, જો દોસ્તો, આ ઝાંસીની રાણી છે. જો આ છે આ. જો ચારો તરફ ગ્રીન ગ્રીન ગ્રીન. અને અહીંયા આપણી શ્રેયા સૂતી છે, આ શ્રેયા સૂતી છે, શ્રેયાની મમ્મી અને આપણો ધ્રુવ. તો જો, બસ બસ બસ. હમ હમ હમ. તો દોસ્તો, સવાર પડી ગઈ છે. જે આપણે ધ્રુવિત ને આજે શ્રેયા, પછી એની મમ્મી બધા સૂતા છે. તો હજી અમારી કીમ ચોકડી આવી નથી, આ કોઈ બીજી ચોકડી છે.
તો ફાઇનલી દોસ્તો, આપણે ઉતરી ગયા છે અહીંયા બ્રિજ નીચે, કિમ ચોકડી. હજુ અહીંયાથી આ હજી અમારે બ્રિજ નીચે જવાનું છે. તો હજી હવે હવે શું છે કે હવે ચા પાણી કરવી અને પછી આપણે રિક્ષામાં બેસી પછી જવાનું છે.